જંબુસર તાલુકાના ડોલીયા પ્રાથમિક શાળાના જર્જરિત ઓરડાની જાહેર હરાજી કરી કાટમાળ દૂર કરવાની કાર્યવાહી કરવા અંગે મુખ્ય શિક્ષક રાણા મનોજકુમારે બપોરે 12 કલાકે માહિતી આપી હતી.
નમસ્કાર, હું રાણા મનોજકુમાર પુષ્પકલાલ, મુખ્ય શિક્ષક, ડોલીયા પ્રાથમિક શાળા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. આથી જાહેર જનતાને જણાવવાનું કે મહેરબાન જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર સાહેબ શ્રી અને મહેરબાન જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ, જિલ્લા પંચાયત ભરૂચના આદેશ અનુસાર ડોલિયા પ્રાથમિક શાળામાં આવેલ જર્જરિત રૂમોને ઉતારી તેનો કાટમાળ દૂર કરવાની મંજૂરી આપવામાં આવેલ છે. આ અંતર્ગત ડોલિયા પ્રાથમિક શાળામાં જાહેર હરાજીનું આયોજન કરવામાં આવેલ છે. આ જાહેર હરાજી તારીખ 27મી ફેબ્રુઆરી 2025 ને ગુરુવારના રોજ સવારે 11 કલાકે ડોલિયા પ્રાથમિક શાળામાં શરૂ થશે. આ હરાજીમાં ભાગ લેવા ઈચ્છુક તમામ ઇજારદારોને જણાવવાનું કે પોતાનું અસલ આઈડી પ્રૂફ લઈને આવવાનું રહેશે. આ હરાજી અંગેની ડિપોઝિટની રકમ રૂપિયા 20,000 નક્કી કરવામાં આવેલ છે. તો દરેક ઇજારદારને જણાવવાનું કે ડિપોઝિટની રકમ ભરીને જ હરાજીમાં ભાગ લઈ શકાશે, અન્યથા ભાગ લઈ શકાશે નહીં. આ હરાજી ડોલિયા પ્રાથમિક શાળામાં હરાજી કમિટી અંતર્ગત યોજવામાં આવશે, જેની સૌએ નોંધ લેવી. હરાજી અંગેના તમામ નિયમોની જાણકારી તે જ દિવસે સૌની રૂબરૂમાં આપવામાં આવશે, તેની પણ સૌ ઇજારદારોએ નોંધ લેવી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.